बैग में पड़ी है वहीं।
એ વીકો લઈ આવ્યો હતો નિહાળમાં હું. આની ઉપર મિની કહેડે એમ કરી. તો હું ઉઠી લઈ આવ્યો. પછી બેગમાં ખાલી દીધું.
सब सो गए क्या?
अब आएंगे, आएंगे।
अभी तक कोई नहीं आया।
ત્રણ મિત્રો જોડાઈ ગયા છે. કારાભાઈ જાદવ, જય મુરલીધરભાઈ, જય મુરલીધર, જય મુરલીધરભાઈ. કેમ છો? ક્યાંથી જોડાઈ ગયા છો એ પણ કમેન્ટ કરી દેજો. કારાભાઈ જાદવ, જય મુરલીધરભાઈ, જય મુરલીધર.
ચેનલ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
26 મિત્રો જોડાઈ ગયા છે, જુનાગઢથી જોડાઈ ગયા છે કારાભાઈ. તો આપણી ચેનલમાં તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને જુનાગઢથી જોડાઈ ગયા છે એટલે તમારે તો ગિરનાર તો નજીક થતું હશે. તમારે જે ગિરનાર તો નજીક થતું હશે ને કારાભાઈ? કમેન્ટ કરતા રહેજો. આપણા 55 મિત્રો જોડાઈ ગયા છે. તો ક્યાંથી ક્યાંથી જોડાઈ ગયા છો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. સાથે સાથે ચેનલમાં નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો ફટાફટ. એટલે આપણે તમારી જોડે વાતો કરીએ અને મોજ કરીએ. ફટાફટ કમેન્ટ પણ કરો. તો આપણા કારાભાઈ જાદવ જોડાઈ ગયા છે જુનાગઢથી. તો જુનાગઢ તો તમારે જે ગિરનાર નજીક થતું હોય. કારાભાઈ, તમારું રિયલ નેમ શું છે એ બી કમેન્ટ કરજો. કેમ કે હું તો
જોડાઈ ગયા છે આપણી લાઈવમાં.
કારાભાઈ લખ્યું છે આઈડી પર એટલે કારાભાઈ કહું છું. બાકી તમારું જે રિયલ નામ શું છે એ કમેન્ટ કરી દેજો, એટલે આપણે એ નામથી બોલીશું. તો આપણા 100 મિત્રો જોડાઈ ગયા છે મિત્રો. તો જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, સાથે સાથે કમેન્ટ કરતા રહેજો તમે ક્યાંથી ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છો મારા વાલા વાલા ભાઈઓ. 14 કિલોમીટર, 14 કિલોમીટર.
તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, અને કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો.
તો આપણે પણ આવવું છે ક્યારેક ગિરનાર જોવા માટે. ગિરનાર તો હું લગભગ આટલી ઉંમર થઈ, હું પણ કોઈ ટાઈમ આવ્યો નથી, એટલે જોવા જવું છે. આવું છે એવો વિચાર છે જુનાગઢ બાજુ કોઈક ટાઈમે. તો કમેન્ટ કરતા રહેજો મિત્રો બધા. 117 મિત્રો જોડાયેલા છે લાઈવમાં. તો મિત્રો કમેન્ટ કરતા રહો કે તમે ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો, અને સાથે સાથે કમેન્ટ કરતા રહો ક્યાંથી જોડાયેલા છો, અને સાથે સાથે ચેનલમાં નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો વાલા મિત્રો.
તો આપણા કારાભાઈ જાદવ કહી રહ્યા છે 14 કિલોમીટર દૂર છે એમનું આથી ગિરનાર. તો બહુ સરસ વાત, તમારે તો મતલબ કે નજીક થતું હશે. તો 106 મિત્રો જોડાયેલા છે. મિત્રો, કમેન્ટ કરતા રહો કે ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો, અને જે પણ મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખો, સાથે સાથે કમેન્ટ કરતા રહો કે તમે ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. 106 મિત્ર જોડાયેલા છે. મિત્રો, કમેન્ટ કરો, ફટાફટ ફટાફટ કમેન્ટ કરો, સાથે સાથે ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો તો કમેન્ટ પણ કરતા રહેજો સાથે સાથે.
લાઈક પણ કરી દેજો અને
લાઈક તો તમે કરતા જ નથી ભાઈઓ, ફટાફટ લાઈક કરો અને કમેન્ટ પણ કરતા રહો કે ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે. 143 મિત્રો જોડાયેલા છે મિત્રો, તો ફટાફટ કમેન્ટ કરતા રહેજો કે ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે. તો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કેમ કે અત્યારે જે જિજ્ઞેશ દાદાનું જે ભજન છે, કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે, તો રિયલ રિયલ વાત છે એમની, જે એમનું ભજન છે રિયલ કહાની માનો કે મતલબ કે રિયલ વાત જ માનો. કયું ગામ તમારું? અમારું ગામ છે મહીસાગર, સંતરામપુરથી છીએ અમે, મહીસાગરથી છીએ. તો જે જિજ્ઞેશ દાદાનું જે ભજન છે, અમને જે લખ્યું છે બહુ મસ્ત લખ્યું છે. ખંભાળિયાથી જોડાઈ ગયા છે રવિરાજભાઈ. Thank you ભાઈ, લાઈવમાં જોડાવા બદલ દિલથી આભાર.
મિત્રો જોડાયેલા છે આપણે.
તો મિત્રો, કમેન્ટ કરતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આપણે જે વાત હતી જિજ્ઞેશ દાદાના ભજન પર કે કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે, તો એમને જે લખ્યું છે ભજન, મતલબ કે રિયલમાં લખ્યું છે. અત્યારે આપણે વાતો કરતા હોઈએ અને સવારે શું થતું હોય કોઈને કઈ ખબર રહેતી નથી, કેમ કે અત્યારનું જે જીવન એવું
કરી દીધી છે. લાઈક કરવા બદલ thank you અને આભાર.
તો અત્યારનું જીવન એવી રીતના છે કે
લાઈક કરવા બદલ
બહુ મતલબ કે કોણ જાણી શકે કાળ અને સવારે કાલ કેવું થાય, એમ તો વાતો કરતા કરતા સવારે શું થાય કોઈને કઈ ખબર નથી રહેતી. એટલે મિત્રો, જિંદગીમાં લાઈફમાં મોજ મસ્તી અને વટથી જ રહેવાનું, કોઈ ટેન્શન વગર બિંદાસ રહેવાનું. બાકી જિંદગી તો ફરી ક્યારે મળે કઈ નક્કી નથી હોતું. તો આપણે 68 મિત્રો જોડાયેલા છે. મિત્રો, જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, સાથે સાથે કમેન્ટ કરતા રહેજો કે ક્યાંથી ક્યાંથી જોડાયેલા છે. આ દવ્ય રવિરાજ ખંભાળિયાથી જોડાયેલા છે, દિલથી આભાર લાઈવમાં જોડાવા બદલ. અને જેને પણ અત્યારે લાઈક કરી દીધી છે એમને પણ દિલથી આભાર. તો મિત્રો, ફટાફટ કમેન્ટ કરતા રહેજો. 103 મિત્રો જોડાયેલા છે. મિત્રો, તમારી કમેન્ટ બહુ ઓછી આવે છે, તમે કમેન્ટ કરતા નથી. લાઈક આપી દીધી છે, thank you, દિલથી આભાર. કારાભાઈ જાદવ, લાઈક આવ કરવા બદલ તમને દિલથી આભાર.
તો આપણા બધા મિત્રો, બીજા મિત્રો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છે મિત્રો, કમેન્ટ કરો, કમેન્ટ કરો કે તમે ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. અને ચેનલમાં નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે. મિત્રો, કમેન્ટ કરતા રહેજો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. લાઈક કરી દીધી છે આપણા કારાભાઈ જાદવ. તો અમે છીએ મહીસાગરથી અને તમે આમ પ્રોપર તમારું જુનાગઢમાં, જુનાગઢમાં જ પડે કે જુનાગઢમાં આજુબાજુ કોઈ ગામડું પડતું હશે? 69 મિત્રો જોડાયેલા છે મિત્રો, કમેન્ટ કરતા રહેજો.
લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો ક્યાંથી અમારો લાઈવ જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ કરજો મિત્રો.
કોણ જાણી શકે કાળને રે, એ મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. અને ચેનલની અંદર જે પણ મિત્રો નવા જોડાય છે, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. સાથે સાથે તમે કમેન્ટ કરતા રહો એટલે આપણે લાઈવમાં વાતો કરતા રહીએ અને ડેલી આપણે લાઈવ કરીએ છીએ. તમે લાઈવમાં આવો, લાઈવમાં વાતો કરતા રહીશું ડેલી. તો મિત્રો, કમેન્ટ પણ કરતા રહેજો કે તમે બધા ક્યાંથી ક્યાંથી જોડાઈ ગયા છો, આપણા વાલા વાલા મિત્રો બધા. તો કમેન્ટ કરતા રહેજો મિત્રો.
હવે મિત્રો જોડાયેલા છે આપણી લાઈવમાં, તો કમેન્ટ કરજો મિત્રો. અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો. અને
હિતેન કુમારનું સોંગ ગાઓ. હિતેન કુમારનું સોંગ મને લીટી યાદ કરવી પડશે.
હિતેન કુમાર.
હિતેન કુમારનું, હિતેન કુમારનું કયું ગીત છે?
32 મિત્રો જોડાયેલા છે આપણી લાઈવમાં.
હિતેન કુમારનું સોંગ મને યાદ કરવું પડશે. કોઈ બી હિતેન કુમારનું બી ગાઈ નાખીશું, પણ અત્યારે તરતમાં તો મને માઇન્ડમાં છે નહીં, મેમરી એટલી બધી છે નહીં અત્યારની, એટલે મેમરી થોડું ઓછું ભરેલું છે. પણ મિત્રો, હિતેન કુમારનું આપણે કઈ વાંધો નહીં, આપણે જે ગૂગલ આપણે એના માટે જ આપેલું છે, તો આપણે જોઈ લઈએ.
30 મિત્રો જોડાયેલા છે આપણી લાઈવમાં, તો ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો મિત્રો.
આપણાને જે હિતેન કુમારનું સોંગ ગોતી લઈએ, ખાલી ટાઇટલ એટલું આવડતું તો હશે જ.
જોડાઈ ગયા છે આપણી લાઈવમાં.
નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
ચુટકીનું ગીત ગાઓ. ચુટકી, ચુટકી, ચુટકી કોણ હે? પારલિયા જયેશભાઈ, ચુટકીનું ગીત ગાઓ. ચુટકી બી મેં પહેલી વાર સાંભળ્યું છે. ધીરે ધીરે જમાનો.
અમને ગીતો સાંભળવાનો પણ ટાઈમ નથી મળતો, કામ કરવા વાળા છે, મજદૂરી કરવા વાળા, એટલે ભાઈ, એટલે ખબર ના હોય કોનું કોનું ગીત આવે, એ પણ એટલું બધું ખબર ના હોય.
ખબર તો હોય પણ આ મતલબ કે અત્યારે માઇન્ડમાં ના આવે એમ.
મને તો નથી ખબર હો પાછું, હું તો કામ કરવામાં જ, આપણે તો વાહન ધોવાના, પછી ધોવાના, પછી ઘરનું કામ કરવાનું અને ખેતરમાં જવાનું ને એવું કરાવે, એટલે આપણે તો ક્યાંથી યાદ રહે કે કયાનું ગાનું છે, કેનું ગાનું છે.
અને જે ગુજરાતી હિતેન કુમાર.
20 મિત્રો જોડાઈ ગયા છે આપણી લાઈવમાં, તો ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો. 19 મિત્રો જોડાયેલા છે આપણી લાઈવમાં. ગુજરાતી હે ને?
તે ગુજરાતી છે ને, સિંગર તો ગુજરાતી જ છે. વછરાજ દાદાનું ગાઓ, વછરાજ દાદાનું ગાઓ. હા, કમેન્ટો તમારી બહુ સારી સારી આવે છે, પણ વછરાજ દાદાનું બી ગીત તો આપણે કાલે જે લાઈવ કરીશું એમાં તમે કમેન્ટ કરજો જરૂરથી. તમારી જે ફરમાઈશ છે, હિતેન કુમારનું છે, પછી ચુટકીનું ગીત, વછરાજ દાદાનું, એ આપણે કાલે જે લાઈવ કરીશું તમે લાઈવમાં જોડાઈ જજો, કાલે ફરમાઈશ કરજો, કાલે આપણે કન્ફર્મ ગાઈશું. કેમ કે અત્યારે તો મને માઇન્ડમાં છે નહીં ગીતો. જે હિતેન કુમાર, પછી ચુટકીનું ગીત એટલે મેં ગીતો એટલા બધા સાંભળ્યા પણ નથી. આપણને થોડા ઘણા આવડે છે. વિક્રમ ઠાકોરના અમુક અમુક જૂના ગીતો હોય છે, એ ગીતો આવડે છે. પછી અમુક જિગ્નેશ કવિરાજના આવડે છે. પછી હા, અમુક અમુક સિંગર છે, એમના ગીતો આપણને થોડા ઘણા આવડે છે. કવિરાજનું ગાઓ, કવિરાજનું, કવિરાજનું, હા, કવિરાજનું છે. કવિરાજનું તો આપણે માઇન્ડમાં આવી જશે.
ગાઈ નાખો તો કવિરાજ.
કવિરાજનું તો માઇન્ડમાં, મગજમાં નથી આવતું હારું. ગીતો તો બહુ બધા હે કવિરાજના બી. કવિરાજનું ગીત છે એક તો બેવફા તને દૂરથી સલામી છે, પણ એના સિવાય આપણે બીજું.
હે વનમાં બોલે મોરલો ને મીઠી એની વાણી, વનમાં બોલે મોરલો ને મીઠી એની વાણી, મારા તે લેખમાં જાનુડી લખાણી. હા, આપણે જે કવિરાજનું મારા ભગવાન મને મોત રે મળી જાય, મારા ભગવાન મને મોત રે મળી જાય. આપણે જે એવા સોંગ છે ને બેવફાઈના એટલા બધા નથી આવડતા, એ ગાઓ. મારા ભગવાન મને મોત રે મળી જાય. તો એ તમારી ફરમાઈશ જે છે હું નોટ કરી લઉં છું અત્યારે જ, અત્યારે સ્ક્રીનશોટ લઈ લઉં છું. કાલે તમને કન્ફર્મ તમે લાઈવમાં આવી જજો, આપણે ફરમાઈશ કાલે પૂરી કરી નાખશું. મારા ભગવાન મને મોત રે મળી જાય, આપણે એનું એક વાર થોડું સાંભળવું પડે માઇન્ડમાં, કેમ કે એ ગીત બી મેં નહીં સાંભળેલું. એમના તો ગીતો બહુ બધા હે, બહુ બધા, બહુ બધા ગીતો હે, પણ માઇન્ડમાં જ્યારે લાઈવ કરીએ ને ત્યારે મગજમાં ના આવે. બાકી લાઈવ બંધ હોય ને તો એ ટાઈમે તો માઇન્ડમાં આવી જાય કે હા, આ ગીતો આનું છે એમ. થોડુંક તો સંભળાવો, સંભળાવો. થોડુંક સંભળાવીએ પણ મને માઇન્ડમાં જ નથી આવતું એમ એક લીટી બી. મારા ભગવાન મને મોત રે મળી જાય, જે જાનુડી વાળું થોડુંક યાદ હતું. વનમાં બોલે મોરલો ને મીઠી એની વાણી, એ થોડું ઘણું યાદ હતું. તો કાલે તમારી ફરમાઈશ પૂરી કરવામાં આવશે. અને હવે આપણે લાઈવ બંધ કરીએ છીએ. હવે તો ટાઈમ થઈ ગયો છે ઊંઘવાનો, એટલે હવે લાઈવ બંધ કરીએ. 10:44, 11 વાગી જવા કરે છે. તો બધા મિત્રોને ગુડ નાઇટ.